નમસ્કાર મિત્રો, ઇન્ડિયન potteryમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો નાના મોટા ગલ્લા તમે એવા ઘણા બધા જોયા છે, તો આજે આપણે બહુ સરસ મજાનો મોટો એક ગલ્લો બનાવવાનો છે માટીમાંથી, અને ગલ્લો કેવી રીતે બનાવવાનો છે આજે હું તમને બનાવીને બતાવીશ. એ પહેલાં મારી YouTubeની ચેનલ પર તમે પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો આપણે હવે ચાલુ કરીએ ગલ્લો કેવી રીતે બનાવવાનો છે. તો સૌથી પહેલાં આપણે ચાકડો ચાલુ કરી નાખ્યો છે. હવે પિંડો ઉપર લગાવી દીધો છે. બધા જ મિત્રો વીડિયો ઉપર બન્યા રહેજો. બહુ સરસ મજાનો આપણે ગલ્લો બનાવવાનો છે. નાના મોટા ગલ્લા તમે જોયા હશે, પણ આપણે બહુ મોટો ગલ્લો બનાવવાનો છે આખે આખા પીંડાનો. વધારે ટાઈમ નહીં લાગે, ત્રણ મિનિટ થતાં થતાં તો ગલ્લો આપણો પૂરો થઈ જશે. તો મિત્રો એવા ઘણા બધા નાના મોટા વીડિયો આપણે નાખેલા જ છે અંદર. સ્પેશિયલ લોંગ વિડીયોની ચેનલ છે, આમાં શોર્ટ વીડિયો તમને જોવા નહીં મળે. શોર્ટ વિડીયોની મારી બીજી ચેનલ છે મહેબૂબ સુમરા કરીને, આ Indian pottery છે. તો હવે જે આ નીચેની માટી છે બધી જ આપણે ઉપર ઉપાડવાની છે. થોડું નજીકથી બતાવજો. તો મિત્રો તમે જુઓ હવે કેવો સરસ મજાનો ગલ્લો બને છે. નીચેવાળી માટી બધી જ આપણે ઉપર ઉપાડવાની છે. તમે જોઈ શકો છો અત્યારે તમને એવું જ લાગતું છે અંદર હવા ભરાય છે, પણ એક આ માટીની કલા છે અમારી. તો મિત્રો અત્યારે તમને એવું લાગતું છે કે એવું સરસ મજાનું ફૂલે છે, પણ આ માટી છે અંદરથી ખેંચવી પડે છે, ઉપર લાવવી પડે છે. માટીનો પકડ જોવે. હવે એકવાર આપણે ફરીથી માટીને ખેંચશું તો એને થોડો ગોળ બનાવીશું. થોડું નજીકથી બતાવો. તો મિત્રો જુઓ જે જે આ લાંબો ગલ્લો છે એને એકદમ આપણે બેઠા ઘાટમાં બનાવવાનો છે. થોડો વધારે ફૂલવાળવો પડશે આ ટાઈપ. હવે તે ગલ્લાનું આપણે મોઢું ત્યાંને બંધ કરવાનું છે. તો એકદમ આ સાંકડું કરી દીધું છે આપણે. હવે એને સાંકડું કર્યા પછી એને જે એનો મોઢિયાનો જે આકાર છે એ રીતે આપણે એનું તેનું મોઢું બનાવવાનું છે. તો આ રીતે તેને મોઢું બંધ કરી દેવામાં આવે છે અને હવે આપણો ગલ્લો તૈયાર થઈ ગયો છે. તો મિત્રો આપણો ગલ્લો તમને કેવો લાગ્યો? હવે આપણે એક દોરાથી તેને કાપી લઈશું. પહેલાં ચાકડો બંધ કરી દઈએ. હવે આપણે ચાકડો બંધ કરી દીધો છે. બસ એક દોરાથી કટિંગ કરવાનો જ છે.
તો આપણો ગલ્લો હવે તૈયાર થઈ ગયો. તો મોટો ગલ્લો તમને કેવો લાગ્યો? સરસ મજાનો ગલ્લો બનાવ્યો. તો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ફરી મળશું નવા વિડીયોમાં. Okay, bye.